નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરમાં સાધુના વેશમાં આવેલી અજાણી મહિલાએ ભોળી મહિલાને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરી હોવાનો બનાવ સામે આવ્યો. ડીમાર્ટ મોલ પાછળ રહેતી રિંકલબેન મેરના ઘરે તારીખ એક બાર બે હજાર પચીસના રોજ બપોરના સમયે એક અજાણી મહિલા માતાજીની માનતા હોવાનું કહી આવી હતી. મહિલાએ રિંકલબેનની દીકરીની માનસિક બીમારી દૂર કરી આપવાની વાત કરી વિશ્વાસમાં લીધી અને પૂજા વિધિના બહાને સોનાના દાગીના તથા રોકડ રકમ પોતાની થેલીમાં મુકાવ્યા હતા. આરોપી મહિલા સોનાનો સેટ, બુટ્ટી સર, બે વીંટી, ચેઇન પેન્ડલ અને રોકડ રૂપિયા એકવીસ હજાર સહિત કુલ છેતાલીસ હજારનો મુદ્દામાલ લઈ ફરાર થઈ ગઈ હતી. લાંબા સમય સુધી શોધખોળ છતાં મહિલા મળી ન આવતા અંતે પીડિતાએ પોતાના પતિ સાથે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. પ્રતિનિધિ કિરણ ચૌહાણ, ભાવનગર.
નામ ને પરિચય.
અલ્પેશ રણછોડભાઈ મેર, હું રહું છું પ્લોટ નંબર,
અલ્પેશભાઈ, કયો વિસ્તાર છે અને તમારી સાથે શું બનાવ બન્યો છે?
અમે રહીએ છીએ પ્લોટ નંબર છત્રીસ, શિવમ અમૃત ચાર ઓબ્લિક એક, ડીમાર્ટની પાસે અને ટોપ થ્રી સિનેમાથી નજીક. બન્યું એવું કે કોઈ એક બનેલી બની બેઠેલી સાધુ છે એ અમારા ઘરે આવીને અમારી ઘરેવાળીને કોઈ પણ વાતમાં ફોહલાવીને મારી દીકરીને સારી કરવાની જે વિધિના નામે છે, મારે ઘરવાળી પાસેથી ઘરેણાં જેમ કે હાર છે, બુટ્ટી, હરું, પેન્ડન, દોરો અને બે વીંટી અને એકવીસ હજાર રોકડા જે વિધિના જે મીન્સ કે એની આપણે વિધિ કરવાના નામે લઈ ગયેલ છે. આ મીન્સ કે એ એની પોતાની ઓળખ છતી ન થાય એટલા માટે તે બધા બધા પ્રયત્ન કર્યા છે. ખરેખર આ બીજા કોઈ સાથે આ ઘટના ન બને એના માટે મેં અવેરનેસ માટે આ મીડિયાને બોલાવીને વાતચીત કરેલી છે. આભાર, thank you.
તમારા કેટલાના ઘરાણા ગયા છે અને કેટલા પૈસા?
અંદાજિત છ્યાસી હજારની બધી વસ્તુઓ છે અને એકવીસ હજાર રોકડા છે.